વાગરા નગરમાં મરહુમ અહેમદ પટેલને ભાવસભર શ્રદ્ધાંજલિ, પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન થકી અર્પણ કરાયા શ્રદ્ધાસુમન. કોંગ્રેસ પાર્ટીના દિવંગત વરિષ્ઠ નેતા મરહુમ અહેમદ પટેલની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજે વાગરા ખાતે પુષ્પાંજલિ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાવપૂર્ણ કાર્યક્રમમાં અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પિતાને યાદ કરીને ભાવુક થઈ ગયા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ગમગીન બન્યું હતું. વાગરા ખાતે યોજાયેલા આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણી નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત સૌએ મરહુમ અહેમદ પટેલના સરળ સ્વભાવ, રાજકારણમાં તેમના અમૂલ્ય યોગદાન અને હંમેશા લોકહિત પર ભાર મૂકતા તેમના અભિગમને યાદ કર્યો હતો. સૌએ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મરહુમ નેતાની પુણ્યતિથિને માનવ સેવાના કાર્ય સાથે જોડીને વાગરા વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સામાજિક ઉત્તરદાયિત્વની ભાવના સાથે મોટી સંખ્યામાં યુવાનો અને કાર્યકરોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ શિબિરમાં કુલ ચાલીસ યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે કાર્યકરોએ તેમના નેતાના સેવાકીય વારસાને જાળવી રાખ્યો છે. આ પ્રસંગે અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલ ઉપરાંત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, વાગરા કોંગ્રેસ પ્રમુખ આસિફ પટેલ, શેરખાન પઠાણ, શકીલ અકુજી, સુલેમાન પટેલ, અક્ષયસિંહ રાજ, મુકેન્દ્રસિંહ રાજ, ઇમરાજ રાજ, સુરેશ પરમાર સહિતના અગ્રણી નેતાઓ અને પક્ષના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકસાથે મળીને દિવંગત નેતાને યાદ કર્યા અને તેમના આદર્શો પર ચાલવાનો સંકલ્પ લીધો હતો. AASHA NEWS GUJARATI report, Sarfaraz Solanki, Bharuch.
आज मेरे वालिद अहमद पटेल जी की पांचवी पुण्यतिथि पर हम सब वागरा में शामिल है। यहाँ पे अस्पताल में, जहाँ पे यूथ वागरा यूथ कांग्रेस द्वारा आयोजित एक ब्लड कैंप किया गया है, जहाँ भारी संख्या में लोग सुबह से आ रहे हैं और इसकी सुपरविजन जाबिर, अक्षय और इमरान के नेतृत्व में हुई है। साथ ही साथ मैं यहाँ ये कहना चाहूँगी कि बहुत खुशी हुई और बहुत आभारी हूँ आप सबका कि आपने इतने प्यार से इस सामाजिक कार्य से मेरे वालिद को याद किया। साथ साथ हमारे भाई यहाँ पे असलम मौजूद हैं, तो इनकी भी घर वापसी हुई है आम आदमी पार्टी से वापस कांग्रेस पार्टी में, हम इनका स्वागत करते हैं। उम्मीद रखते हैं कि जिन सिद्धांत मूल्यों पे अहमद पटेल साहब चलते थे, वापस हम उसी तरीके से कांग्रेस को भरूच, वागरा, ये पूरे डिस्ट्रिक्ट में ताकतवर बनाएंगे।
માર્ગદર્શક આજે પણ જેઓ અમારા બધાના દિલમાં હયાત છે એવા સ્વર્ગસ્થ પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર આજે પણ અમને એવું થાય છે કે અમારા હયાત છે. એમના માર્ગદર્શન હેઠળ સતત અમને માર્ગદર્શન મળતું, એમના માર્ગદર્શન હેઠળ આજે પણ જિલ્લા સમિતિના તમામ આગેવાનો પ્રમાણે કામ કરી રહ્યા છે. ત્યારે આજે એમની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મુમતાજબેન પટેલની હાજરીમાં આજે વાગરા યુથ કોંગ્રેસ આયોજિત આજે તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે. આજે હજારોની સંખ્યામાં યુવાનો અહીંયા ભેગા થયા છે આરોગ્ય કેન્દ્ર પર, ત્યારે એની સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આવા સત અમારા નેતાને આજે પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન.